હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો ચાલો, સવારના નાસ્તો કરવા બેસી ગયા છે. તો આજે તો નાસ્તામાં મસ્ત ઇડલી મેંદુવડા છે. અને thank you so much કે અમારા સો સબસ્ક્રાઈબર થઈ ગયા, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એવી જ રીતના અમને સપોર્ટ કરજો, અમારા વ્લોગ જોજો, નવી નવી વાનગીઓ અમે તમારી સાથે શેર કરશું ને તમારા મસ્ત કોમેન્ટ બી આવે છે તો એ બી અમે એનો જવાબ આપીએ છીએ. તો આવી રીતના સપોર્ટ કરતા રહેજો ને અમે પણ હસતા રહીશું ને સાથે તમને પણ હસાવતા રહીશું, કેમ?
અને આવી રીતના જ મહેનત કરી ને તમને એન્ટરટેન કરતા રહીશું.
હા, ને નવી નવી વાનગીઓ અમે જે ઘરમાં બનાવીએ એ તમારી સાથે શેર કરશું.
એટલે ને બહારનું બી જે કંઈ બધું વિડીયો શૂટિંગ થાય એ બી તમને બતાવશું કે ખાલી વાનગીઓનું હમણાં શું છે, ક્યાંય જાતા નથી એટલે ઘરમાં.
હમણાં શું છે, ક્યાંય જવા નથી.
હા,
મારો ફૂલ, હું બ્યુટિશિયન છું એટલે મારે હમણાં લગ્નનો સિઝન ઘણી ચાલે છે, તો એક દિવસ પણ રજા લેવી ને તો મારે ટેન્શન છે. પણ હા, સત્તર તારીખે અમે બહાર જવાના છે, એ વિડીયો જરૂરથી આવશે, એ તમે જોજો. અને બસ, તો હવે નાસ્તો બતાવી દેજો, નાસ્તામાં શું છે આજે.
નાસ્તો કરી લઈએ. ને તમારા આ પ્યાર માટે અમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને આટલો લાઈક કર્યો, સપોર્ટ કર્યો ને અમને સો સબસ્ક્રાઈબર સુધી પહોંચાડ્યો, એના માટે દિલથી આભાર. કેમ મેડમ, બરાબર ને?
હમ દિલથી આભાર.
ને અહીંયા જોઈ લો, હા, મારી નાની મેડમનું મોઢું તો અહીંયા જ છે, એનું મોઢું.
જો, ઇડલી મેંદુવડા ખાવા છે એને.
તો ઇડલી મેંદુવડા ચટણી અમે લાઈવ સવારના જ જઈને લાવ્યો, તો આજે ઇડલી મેંદુવડાનો નાસ્તો કરી લઈએ.
ને પછી આપણે લંચમાં શું બનાવવાના છે, કેમ કે આજે ઘણો દિવસથી એટલું ઓઇલી ખાધું જ ને બ્રેડ પકોડા આ હતી, તો મેં કીધું કે આજે છે ને એકદમ સિમ્પલ આપણું લંચ બનાવવાના છે.
બહુ બહુ હેવી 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 બહુ.
તો ચાલો, એ શું બનાવશું એ હું ફટાફટ એક બે કલાકનું ઓર્ડર પર જઈ આવું પાર્લર વર્ક માટે, ને પછી આવું ને ફટાફટ પછી તમને એની recipe આપું કે હું શું બનાવવાનું છે.
એ બી તમને બતાવશું.
એકદમ સિમ્પલ આજે છે. તો ચલો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું ઘરે અને જો અહીંયા મેં કુકરમાં ટામેટાં અને બીટ બોઇલ કરવા મૂકી લીધું છે. હું આજે બનાવવાનું છે બીટનું સૂપ, બીટ ટામેટાનું સૂપ. તો આજે ડાયટ ફૂડ છે મસ્ત. તો તમે જુઓ કે અમે ડાયટ ફૂડ કેવી રીતના બનાવે, કેમ કે વીકમાં એકવાર કાં તો પંદર દિવસમાં એકવાર ડાયટ ફૂડ ખાઈ લઈએ. બહુ ચટર પટર ખાઈ ખાઈ ના આમ જો શરીર તો બધા ત્રણે ત્રણ અઠ્ઠા ગઠ્ઠા.
ચટ
જો બે બાપ દીકરાનો ટી શર્ટ સેમ છે.
સેમ છે, જોઈ લો, હટ્ટા ખટ્ટા એકદમ ખાતે પીતે ઘર જેવા. અરે મેડમ બી એવી રીતના જ છે ભાઈ.
હા, તો આ એક પંદર દિવસમાં એકવાર ડાયટ ફૂડ,
હા, અમે એકલા જ નથી. અને આ અમારી મેડમ બી એવી જ છે, હટ્ટી કટ્ટી.
તો ડાયટ ફૂડ બી ખાવું જરૂરી છે, મતલબ હેલ્ધી.
હમ
તો જો પેલા સૂપનું તૈયારી કરી લઈએ અને
બીટ ટામેટા કુકરમાં ચડાવી દીધા છે અને અહીંયા મેં જોઈ લો, બારીક બારીક એકદમ કાકડી અને ટામેટા સમારી દીધા છે. હવે કોથમીર સમારવાની વારી
હવે એ શું બનાવીએ છીએ એ થોડી વારમાં બતાવીએ. અહીંયા ફ્રેન્ડ્સ, જો બીટ અને ટામેટા મસ્ત બોઇલ થઈ ગયા છે, તો હવે એને હા,
અને બ્લેન્ડ કરી લેવે.
તો સરસ રીતના આવી રીતના બ્લેન્ડ થાય છે.
તો ફ્રેન્ડ્સ, એકદમ સારી રીતના ક્રશ થઈ ગયું છે. જો જ્યુસ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આને આપણે ચાળણીમાં ગાળી લેશું. તો સૂપ તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર આપણે થોડું નાખવાનું છે બ્લેક પેપર, તો કાળા મરીનો પાવડર સ્વાદ પ્રમાણે, કે સ્વાદમાં છે ને સારું લાગે. મીઠું હમણાં થોડું જ નાખીશ, કેમ કે બોઇલ કરવામાં મેં નાખ્યું હતું એટલા માટે. અને થોડું ચાટ મસાલો અને થોડી સાકર, એકદમ સ્લાઇટ સાકર, તો એકદમ જરા, જો આટલી જ સાકર નાખીશું, ખાલી એને ખાટો મીઠો ટેસ્ટ આવવા માટે. આ બોઇલ થઈ જાય ને, એક બે બોઇલ આવવા દેવાનું ને થોડું ઘી નાખવાનું, એકદમ થોડું ઘી, બસ એટલું જ ઘી નાખવાનું છે.
આ ઘી અમારા ઘરનું બનાવેલું છે, જે મલાઈ દૂધની મલાઈ આવે ને એ એનાથી બનાવેલું છે.
હમ તો જો એકદમ ઉપર જો મસ્ત ઘીની આમ તર કે ને,
એક મિનિટ તમે હલાવો નહીં તો ખબર પડે ને. હમ જોઈ લો, ચમકીદાર ઘી ચમકે છે.
અને એમાં થોડું ચાટ મસાલો નાખી લેશું, એકદમ ટેસ્ટ આવે એટલા માટે. બાકી નહીં નાખીએ તો બી આપણા પર છે, નાખવું હોય તો નાખવાનું, નહીં નાખવું હોય તો નાખવાનું. અને હવે એક
આ પણ ચાટ મસાલો થોડું નાખે તો આમ જરાક ચટપટો ટેસ્ટ આવે.
ટેસ્ટ લાગે. હા, તો બસ હવે એક બોઇલ આવી જાય પછી આપણે ગેસ બંધ કરી લઈએ. તો જો બોઇલ આવવાની તૈયારી થઈ ગઈ છે.
ને અમારા ઘરમાં બધાને આ સૂપ તો બહુ જ ભાવે છે.
હા, હેલ્ધી છે એકદમ.
હમ
ત્યારે આખો દિવસ હું બહાર હોય ને, મતલબ ઓર્ડર પર, તો હું તો આ ચાની જગ્યા પર સવારના આ સૂપ બી પીને અમે નીકળી જાય.
હમ
ચાલો ફટાફટ આ થઈ ગયું છે, જો બોઇલ આવી ગયું છે.
સરસ મજાના ઉકાળ આવી ગયા.
તો આપણા પર છે, જે જાડી થિકનેસ જોતી હોય તો થિકનેસ રાખવાનું, સૂપ એકદમ પતલું હોય તો પતલું, પણ અમને તો આટલું જ ફાવે છે, બહુ જાડું.
અમને પતલું ફાવે.
હા,
હા,
ને બ્લેક પેપર બી નાખવાનું, બ્લેક પેપરથી સ્વાદ સારો લાગે. અને જીરું જીરા પાવડર ખતમ થઈ ગયો છે, બાકી તો જીરા પાવડર બી આમાં,
જી જીરા જીરાવલી નાખી દેવાની, કારામીરીનો પાવડર નાખી દેવાનો.
કાળા મિર્ચ તો નાખી. તો ચલો આ ગેસ કરી લઈએ બંધ. હવે આપણે એક સલાડ બનાવીએ, તો એ સલાડની તૈયારી કરી લઉં છું.
તો અહીંયા તૈયારી તો થઈ જ ગઈ છે.
હા,
જોઈ લો, એકદમ કલરફુલ બીટ, કાંદા, કોથમીર, શું કહેવાય બધું, વટા ચણા બી અહીંયા બફાઈ ગયા છે, ટામેટા,
તો ચલો ફ્રેન્ડ્સ, હવે ચણાનો સલાડ બનાવી લે. તો પહેલાં આપણે નાખી લઈશું, બોઇલ કર્યા છે મેં, જે લાલ ચના આવે ને એને બોઇલ કરી લીધા છે.
ઘોડા ચના,
બહુ પ્રોટીનવાળા, પ્રોટીનથી ભરપૂર. હવે એમાં ટામેટા, કાંદા બધું મિક્સ નાખી લે, બધું સાથે જ નાખી લેવાનું છે.
ઘોડા ચણાનું સલાડ, કાકડી, ટામેટા, બીટ, હા દેશી ઈલાજ, બધું હાથેથી જ. તો ચાલો કોથમીર બી અંદર પડી ગઈ. ફર્સ્ટ ક્લાસ, જોઈ લો એકદમ હરા ભરા સલાડ. તો સારી રીતના મિક્સ કરી લઈએ.
એની અંદર નાખશું મીઠું સ્વાદ પ્રમાણે,
નમક શમક, ટાટા કા નમક. તો ટાટાનું મીઠું નાખી દીધું છે અંદર.
થોડું ચાટ મસાલો.
એવરેસ્ટ બાપાનો ચાટ મસાલો.
આમાં પણ જીરા પાવડર આપણે નાખી શકીએ. હવે જીરા પાવડર છે ને મારે બનાવવાનો છે, તો હું વિચાર કરું છું કે આજે હા ખતમ થઈ ગયો ને તે બનાવી લેશું, સાથે આલુ નાખી લેશું.
જીરા પાવડર હોય જ આપણા ઘરમાં, પણ હમણાં ખતમ થઈ ગયો છે. બાફેલા બટેકા એને એકદમ ઝીણા ઝીણા કતરી કરી લીધા છે.
જો આપણું હા
તપેલું નાનું પડી ગયું હલાવવા માટે. તમે મિત્રો મોટું તપેલું લેજો, અમારું નાનું થઈ ગયું છે તપેલું. હા, દેશી ઈલાજ.
જો મસ્ત કલરફુલ લાગે છે. અને આમાં આપણા પર છે ઓપ્શન છે મરચાંની ભૂકી નાખવી જ કે નહીં, તો અમે થોડું ટેસ્ટ માટે.
હા, એટલે થોડીક નાખી દેવાય ટેસ્ટ પૂરતી.
અને તમે તો તમારા માટે ઝીણા મરચાં કાપીને નાખશો ને,
હા, હું તો મરચાં કાપીને નાખીશ. ફ્રેન્ડ્સ, એ લોકો મરચાંવાળું નથી ખાતા ને, પણ મને મરચાંવાળું બહુ ગમે છે, તો હું ઝીણા ઝીણા મરચાં કરીને મારા પોતાના ડીશમાં નાખી દઈશ.
તો હવે અડધું લીંબુ નાખી લઈશું.
તો લીંબુ લીંબુ નીચાડવાની સ્ટાઇલ જો અમારી મેડમની. લીંબુ નીચાડવાવાળું મશીન છે તો બી નહીં, હાથેથી.
અને આમાં આપણે ગ્રીન ચટણી હોય ને એ પણ નાખીએ, એ બી મજા આવે છે.
હા, તો હજી મજા આવે.
બધું છે ફ્રીજમાં, પણ હવે આજે તીખું બહુ ખાવાની ઈચ્છા નથી. બાકી તો સેન્ડવિચની ચટણી હોય ને, તો સેન્ડવિચ કે આપણે ગ્રીન ઢોકળાની ચટણી એ નાખીને ખાય.
હમ
અને પછી અમારે અહીંયા છે ને રોજ રાતના મરીન ડ્રાઈવ પર આ વેચાય છે, બટરમાં મસાલા કરીને આપે ને, બટર નાખી.
બટરમાં એ લોકો ફ્રાય કરીને આપે, પણ બહુ મોંઘું વેચે, ખબર છે?
હમ
આટલું નાનું જે દ્રોણ આવે ને આપણે દ્રોણ દ્રોણ એ આટલું નાનું દ્રોણમાં એ પચાસ કે સાઠ રૂપિયા લે.
વાટકી, હા,
એટલે સમજો ને, ખાલી આ એક ચમચો ભરીને એમાં નાખી દે ને બસ એ ફૂલ થઈ જાય.
પણ અહીંયા બહુ રાતના ખાવામાં એક ત્યાં ગો ગોલા અને આ ચણા બે જણા બેસે જ વેચવાવાળા.
ખાવાવાળા ઘણા. હા, નહીં, હવે નથી બેસતા.
ના, તે અત્યારે તો મેટ્રોનું કામ ચાલે ને, એટલે હમણાં વચમાં ગરમીની સિઝનમાં બેસતા હતા, હવે ઠંડીની સિઝનમાં તો લગભગ નથી બેસવા, બીએમસી લાગે નહીં બેસવા દેતા.
હા, કેમ કે ત્યાં હા મેટ્રો નહીં, સી નહીં. હમ નહીં, હવે નથી બેસવા દેતી હવે.
તો ચાલો, આપણો સલાડ બનીને રેડી છે. હજુ મિક્સ કરવો હોય તો આવી રીતના સારી રીતના જો.
હમ આખું મિક્સ થઈ ગયું. દેશી ચણા, એકચ્યુઅલી આ દેશી ચણા કહેવાય.
હવે આની ઉપર પાછા કોથમીરીથી
ફરીથી કોથમીર ભભરાવી દેવાની.
ડેકોરેશન કરી લેશું. જો, આ આપણા ચણા અને સાથે સૂપ, બસ એ બે વસ્તુ તમને લઈ લઉં અને આજનું અમારું ડાયટ ફૂડ તૈયાર થઈ ગયું છે ખાવા માટે. તો આટલું બધી અમે નથી ખાવાના, આ છોકરાને ટિફિનમાં,
ટિફિનમાં બી એને ભરીને આપશું
હા, કે એના ફ્રેન્ડ સર્કલ સાથે ડાયટ ફૂડ ખાશે, સૂપ પીને જશે અત્યારે અને ટિફિનમાં લઈ જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણી ડાયટ ડીશ તૈયાર થઈ ગઈ છે. તો જો અહીંયા મસ્ત ટમાટર બીટનું સૂપ, ટામેટા બીટનું સૂપ તૈયાર છે અને સાથે આપણા ચણાનો સલાડ, દેશી ચણાનું બહુ મસ્ત લાગે.
દેશી ચણાનું સલાડ.
આ ક્યારે પણ બનાવી લઈએ ને, મતલબ લંચમાં, તો બહુ ટેસ્ટી લાગે. તો ચાલો હવે આપણે ખાઈ લઈએ. તો આજનો વિડીયો એટલો જ રાખીએ, મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને સાથે તમારા કોમેન્ટની અમને જરૂરી છે, તો તમને તમે કોમેન્ટ કરજો કે અમારા વિડીયો તમને કેવા લાગે છે. તો કાલે મળીએ એક નવા વિડીયોમાં.